જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં ને મજામાં છો? તો સ્વાગત છે તમારું અમારા એક નવા vlog ની અંદર. આજે આપણે ફ્લિપકાર્ટમાંથી એક આપણું પાર્સલ આવ્યું છે. જો છે મોટું, એટલે આપણે આમાં ખોલીને જવાનું છે. શું છે મને હજી ખબર નથી. પપ્પાએ મંગાવ્યું છે. પપ્પાએ મને ડાયરેક્ટ સરપ્રાઈઝ આપી હતી. પણ શું છે એ આપણે હમણાં ખોલીને જોઈએ, અનબોક્સિંગ કરવી. જો આવડું છે, મારા અંદાજ મુજબથી તો પેલું વિડીયો ઉતારવાનું stend આવે ને, લગભગ એ છે. હાલો અનબોક્સિંગ કરવી પછી ખબર પડે. હવે આપણે આનું કરવી અનબોક્સિંગ. વિડીયોમાં જોજો શું છે, મને હજી ખબર તો નથી શું છે એમ. આની અંદરથી પણ બીજું આ છે, આ એક છે, આ એક ખતરનાક વાળા છે. એમાં આપણે આવ્યું ફોન ફીટ કરવાનું એ આવી ગયું છે. પછી ઓહો, એ આ છે આપણી ઘોડી. આમ આમ પૂરા કરવાની થોડુંક છે. 1 2 3 4 4 મતલબ એટલું બધું જોઈશું. અહીં પેલા જોઈએ એક આ છે આમ અને બીજું એક ફોન આમાં ફીટ કરવાનું છે. બીજું કાંઈ નહીં. હવે આનું સાઈઝ જોઈએ થોડું છે. આમ આમ આમ
મારો તારી કરતા એવું શું લાગે?
મારી કરતા ઊંચું છો પણ જો હજી આમાંથી આમ ઊંચું થાય એમ છે, પણ આટલું તો આપણે ઘણું થઈ રહે. પૈસા વસૂલ થઈ ગયા. તો મિત્રો આપણે આપણું ફોન સ્ટેન્ડમાં મૂકી દીધો છે. જો કેમ બચી હલ્લે બલ્લે કાંઈ નહીં. હવે તો stend એમ તો મોટું જબરું હો. પણ પપ્પા શું કેવું,
આપણે કોમેડી વિડીયો બનાવીએ ને, એક માણસની જરૂર પડે છે ને, ઉતારવા વાળો, કેમેરો ચાલવા વાળો, ત્યાં એના માટે લીધું છે.
હવે આપણે માણસની જરૂર નહીં પડે, કેમ કે એકલા એકલા ઉતારી લઈશું.
એટલે બે જણા હોય ને તો એક ઉતારવા વાળો માણસની જરૂર પડે છે, એટલે એની વગર નકામું, એટલે મંગાવી લીધું. અને હા મિત્રો, આપણે શોર્ટ વિડીયો કોમેડી બનાવી છે. તમને કેવા વિડીયો લાગે છે ને એ જરા કોમેન્ટ તો કરજો, અને કેવા બનાવ્યું ને એ વાત કોમેન્ટ કરજો, એટલે અમને ખબર પડે વિડીયો કઈ રીતના કેવા બનાવવા. કોમેન્ટ કરો તો ખબર પડે.
પપ્પાએ કીધું એમ કે કયા વિડીયો તમને ગમે છે એ રીતે કોમેન્ટ કરજો, એટલે આપણે એ વિડીયો બનાવીશું.
vlog તો આપણે ઓછા બનાવી, પણ શોર્ટ કોમેડી તો આપણે ડેલી એક હોય જ તે, એટલે આપણે રોજ ડેલી એક કોમેડી બનાવી છે, એટલે કેવા બનાવીને જરા કમેન્ટ કરી દો.
હા, અને હવે આપણે વાડીએ જવાનું છે. અને હું
કોમેડી વિડીયો શૂટ કરવા જવાનું, કોમેડી શૂટ કરવા જવાનું છે.
આપણે હવે જવાનું છે આપણી વાડીએ કોમેડી વિડીયો શૂટ કરવા, એટલે વાડીએ જઈને મળવી હવે સીધા. તો મિત્રો આપણે અત્યારે વાડીએ પૂગી ગયા છીએ. જો વાડીએ પૂગી ગયા છીએ અને હવે કોમેડી વિડીયોનું શૂટિંગ કરવાનું છે. એટલે પપ્પા જો હવે આ ઘોડે નોખી પાડવા મીણ્યા છે. ને આ vlog શરૂ કર્યો છે આપણે બીજાના ફોનમાં. આપણો ફોન તો જો અહીંયા પડ્યો છે.
આમાં કોમેડી વિડીયો આપણે શૂટિંગ કરવાનો છે. સેમસંગનો ફોન છે, સેમસંગ. પપ્પા જો સેટઅપ કરવા મળ્યા છે. હવે આપણે કેમેરાનું થઈ ગયું છે સેટઅપ. આ ફોનમાં, એક ફોનમાં આપણે vlog શરૂ છે અને પપ્પાએ આપણા ફોનમાં કેમેરાનું શૂટિંગ શરૂ કરવાનું છે. થોડીક vlog ની આપણે ક્લિપ લઈ લેવી એટલે જો, થોડીક vlog ની આપણે ક્લિપ લઈ લેવી એટલે જો થઈ ગયું શૂટિંગ.
રેડી.
રેડી.
આપણે એક નવો માણસ ગોતી વાળ્યો છે આપણે હાટું, સ્પેશિયલ કેમેરામેન.
સ્પેશિયલ આપણા માટે કેમેરામેન બોલે તો નવું માણા આવી ગયું છે જો, નવો કેમેરામેન.
કેમેરામેન.
અને અમે આમાં vlog શૂટિંગ કરવી છે જો. અને આમાં આપણે કરવાનું છે કોમેડી વિડીયો શૂટિંગ. એટલે આપણે આને આમ જો મિત્રો, તમને અમારો આ vlog ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો. મળીએ નવા vlog માં. Bye bye.